તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા હરતા ફરતા ચિડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી Vlogમાં. તો આજે થયો છે રવિવાર અને રવિવાર હોય એટલે બધા જ મોડા ઉઠે, એટલે આપણે કામ મોડું પતે. આમ તો દરરોજ અત્યારે બધું પતીને ઘાટા તો અમારા વિડીયો ઉતરી ગયા હોય છે અને આ તો મોડું થયું છે એટલે હવે તો આ જો ગરબા કરે પોતે તો મોડા મોડા ઉઠે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજ મોડા ઉઠ્યા એટલે કેટલા વાગે? નવ વાગે. રોજ સાત વાગે ઉઠ્યા, આજ નવ વાગે ઉઠ્યા, એમાં કોઈ જાજો ફરક નથી. રોજ સાડા છ વાગે.
હા, તમારે જાજો નહીં પણ અમારા ફરક, અમારા કામમાં તો ફરક પડી જાય છે ને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય બેન, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.
જો કે એક દિવસ ઊંઘવાનું મળે એટલે ઊંઘી લેવાનું, આમ અઠવાડિયું તો દોડવાનું જ હોય.
તો સિંગોડા બાફ્યા છે એટલે સિંગોડા ખાવાના છે.
હમ પછી
પછી જવું છે ડેમાર્ટમાં.
હમ મેં કીધું એટલી વસ્તુ લેતા આવજો.
પેલો ક્યારનો ચેન એની તૂટી ગઈ છે તો બેગ બેગ કર્યો છે, તો ટેમ્પરરી બેગ લેતા આવીએ નહીં.
પછી ટેમ્પરરી કરવા લાવવાની, વ્યવસ્થિત જ લાવી દેવાની ખર્ચા ભેગો.
એટલે વ્યવસ્થિત જ, પણ આમ જોઈએ જો વ્યવસ્થિત ત્યાં મળે તો ઠીક, નકર પછી પેલા બે ભરાઈ દે.
હા, એ ઘડી ઘડી ખર્ચો કરે, વ્યવસ્થિત લાવી દેવાની. હા, પછી ટેમ્પરરી જ કરવી હોય તો પછી આને ઓલો ચેન રિપેર એને જોડે સિલાઈઓ મારી મારીને ચાલે.
નહીં, કપડું કપડું જતું રહ્યું છે, એ તો ઠીક, કપડું જતું રહ્યું છે બરાબર.
હા, નવા વર્ષે નવી લાવી હોય તો.
તો નવા વર્ષ તો પહેલી તારીખથી નવ વર્ષ, અને આજે છે રવિવાર એટલે દાળ ઢોકળી વાર છે.
હમ હમ
આજ રવિવાર છે એટલે મોડા ઉઠે એટલે બહાર જવાય જ નહીં, અને રવિવાર છે એટલે વિડીયો બપોરે જ ઉતરશે, રાત્રે સવારે તો ઉતરવાના નથી.
હમ
બાકી આમ નેચરલી અત્યારે તો વિડીયો ઉતરવાનું ચાલુ થઈ ગયા સાડા અગિયાર વાગ્યા, બરાબર.
હમ બરાબર. હમ
તો ચલો, પેલો ગુંડો નાવા ગયો ને ત્યાં સુધી અમે ડીમાર્ટ બાદ જતા રહીને પાછો બૂમો પાડશે.
હમ
શું થયું?
વરાળથી દાજી.
તે આપણા હાથ એટલે જોડે ના પકડે બકા, ખબર છે ગરમ છે. તો ફાઇનલી અમારા સિંગોડા બફાઈ ગયા છે.
ગરમ.
કશું નહીં જો,
હા.
આટલામાં ગરમ થઈ ગયું, કશું ગરમ નહીં. જો જો મેં આ ઉપર એનું મૂળાડું લાગે છે, જો અહીંયાથી આમ પેલું એનો ઉપર પત્તા બત્તા નીકળતા હોય, નીચે આવું સિંગોડું થાય. તો ફાઇનલી અમે અત્યારે આ સિંગોડા ખાઈશું. હા હા હા, બધા મેં એવું છે, બધા બિચારા મરવા પડે. આ નાનું બચ્ચું છે, આ મોટા મોટા છે.
એડ્યું એડ્યું મોટું એડ્યું નહીં એનું.
આ આ તલાબનું ફૂડ કહેવાય, તલાબનું. તો અત્યારે ચા બની રહ્યો છે. કેટલા વાગે? કેટલા વાગ્યા?
સવા ત્રણ.
શું સવા ત્રણ? ઘડિયાળ બંધ પડી ગઈ છે. આ લોકો
તો તમને ખબર ના પડે, હું તો એ બ્રહ્મ જ બેઠી અંચા ઉપર.
તું એકચ્યુઅલી ચાર વાગે તું અંચા પર બેઠી, તું અંચા પર બેઠી ને ત્યારે હમ ચાર વાગે અંચા પર બેઠી.
તો હજુ તો કલાકની વાર છે, પણ મને તો ઘડિયાળમાં ન ખબર બંધ છે. હું ઘડિયાળના ભરોસે બેઠી હતી. કશું થયું નહીં, કશું હજુ એ નહીં થયું.
ચા અનારકલીને ના મેર પડ્યો, અનારકલીનો ના મેર પડ્યો.
હમ બાકી છે હજુ, કોલીઓ લેવાની છે ના કલીનો કલીઓ
શું લેવાનું છે? અમે જ રવિવાર એટલે કશો કામમાં ઠેકાણું ના પડે, મેળ ના પડે.
મોડું થાય એટલે બધું એવું જ થાય, કોઈ જ કામનું નહીં,
જો અહીંયા આ જો આ બધા ઘેર હેરાન કરે,
એક કામ ના,
ઊંઘવાનો ના મેર પડે, ખાવાનો ના મેર પડે.
કોઈ જ એટલે કોઈ જ નહીં. બોલો, આવું સર ઘડિયાળમાં પાવર નાખવા જોઈએ કે નહીં? હું એ જ વિચારું કે બોય ને તો હું કીધું તો જો માત્ર આટલી ધીમી ઘડિયાળ કરે.
આવો જીએ આ ફાલ્ગુને ફાલ્ગુની બેને ઘડિયાળ એવી આપી છે ને કે પાવર જલ્દી પતી જાય છે. ઘડિયાળ એવી જોઈએ કે ધીમી આમ.
હમ તો કે તમારા બેનપણી મળ્યા હતા કહેવાય નહીં, બેન મળ્યા હતા તે લગનમાં
આપણે એ વખત યાદ આવ્યું ને કે એ વખત કહી દે કે મારે ઘડિયાળ ફટાફટ પાવર ખાઈ જાય છે.
તો કેટલા થયા? છ વર્ષ થયા, વર્ષની ગેરંટી.
એટલે પણ છ વર્ષમાં હાઈટ પાવર ખાઈ જાય વાત કરે છે ત્યાં.
તમારા બધા ઘરમાં એવા હોય એટલે પછી શું થાય?
ઘડિયાળ ચો આપણે અડવાનો આવે છે? આપણે ખાલી ટાઈમ જ જોવાનો હોય ને.
પાવર લાવવાના હાઈ ક્વોલિટીના,
શું પાવર લાવવા હાઈ ક્વોલિટી? આપણી હાઈ ક્વોલિટી ડાઉન ક્વોલિટી થઈ ગઈ મનીમાં પાવર લાઈ લાઈન તો.
હાઈ ક્વોલિટીના લાવવાના, સસ્તા નહીં નાખવાના, વ્યવસ્થિત નાખવાના, વાર નાખવાના તો વ્યવસ્થિત નાખવાના એટલે લોંગ સુધી ચાલે.
એના જોઈએ
અમારે પાંચમી ચીડી આવી છે ઘરમાં.
કેવું છે? સારું છે ને?
મજા મજા.
શું થયું? મોઢામાં કઈ આવ્યું?
હે યાસી,
રન રનવે બનાવી દીધો છે રનવે ગાડીઓનો.
આ ઘર દે ઓલો ઘર, ઓલા ઘર દે ઓલા ઘર. બાજુવાળા તો ના જ પાડી તો તારી સાયકલ તો લાવવાની જ નહીં મારા ઘરમાં, નીચે ફરો ને રોડ ઉપર એટલે. તો ચા પીવા કોને કોને સરસ મજાની જો દેશી ગોળની ચા છે.
ગોળ નાખ.
આ દેશી ગોળ છે ને.
એ મનાના કેરું.
ચમ મારી એને ત્યાં
બેસ બે
ઊંધો લબડાયો?
એપલ કેરું.
હા,
અથરવાને ક્યાંય નહીં લઈ જવાનું.
એપલ કેરું.
ચમ એપલ કેરું?
હાલ આ મસ્તીમાં છે.
બે જણા મસ્તી કરો ને અમારી બધાની પથારી રગડે.
તો એપલ કેરી નહીં, બનાના કેરી નહીં.
તો
હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા. ઓકે. આ ભાઈ ખાય છે જો. એ
આવી ખાવાનું
હું નહીં
અમારે જમવાનું
હેઠું
ખવડાવું, હું ઊભી થઈ જઈશ.
થઈ ગયું છે,
ગુંડા ગુંડા કરી
તને કીધું એક જગ્યાએ બેન ખા, પડતો જ નહીં.
જમવાનું થઈ ગયું છે, પણ કોઈ બેસવા માગતું ઘેર આવું જોઈએ રોજ.
નહીં.
શું કેવું? જમવાનું થઈ જાય પણ કોઈ બેસતું જ નથી. અને મેઇન વસ્તુ પેલા સિંગોડા બાફે છે તો સવારે ગરમ ગરમ ખાધા ખાધા પછી બીજું કોઈ ખાતું જ નહીં.
બેસતું જ નહીં. હું તો હમણાં ખાધો તો બે.
લો, ખાધા પહેલાની દવા.
ના, અરે ફ્રીજમાં મૂકી દેજે, જ્યાં ના આવે ને ખાઈ જાય.
પણ મચ્છીઓ ઉડે એટલે મેં ઢાંકી દઉં.
બાલી લસણ હે ને, એ ખોલીને બે દિવસ ફ્રીજમાં ના મુકાય.
એવું
ખુલ્લું ના મૂકાય, ઢાંકીને તો મૂક.
ખોલ ખોલી દીધો ને પછી ફ્રીજમાં ના મુકાય.
અથર્વ ત્યાં ખાવો જ બે જણ ઊભી થઈ જાય, નહીં ખાવો અથર્વનો.
એના ઉપર એ ફૂગ વાળા ને એ
ઊભી થઈ જાઉં
ખાઓ.
અહીંયા પલોઠી અત્યારે ક્યાંય નહીં લઈ જાઉં.
નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ તો બેસી જા પલોઠી વાળી.
તો અહીંયા પલોઠી વાળી બે જા, પલોઠી વાળી બે જા.
કશું જ ના મુકાય.
શું કે?
એના ઉપર
હા, એ કાવ્યા
આપણે લોટ ફ્રીજમાં મૂકીએ, ભાત ફ્રીજમાં મૂકીએ.
ફ્રીજ ભાતે બાર કલાક જૂના કદી ના ખવાય.
ખાય છે, મસ્તી ના કરતો.
ના જ ખાવાનું ત્યાં.
હા, ભરતો નહીં ફટકારી
એના ઉપર ફૂગ વળે ને કેન્સર થાય.
હમ
પાણી.
ત્યાં જોયું તું?
એ ફૂગ દેખાય નહીં, ફૂગ દેખાય
ઓહો,
આપણે ગુજરાતી તો
નહીં એમ.
તો નહીં ખવડાવું, ઊંઘી થઈ જાવ.
બધું ખોય.
એટલે તો આપણા ગુજરાતીને વધારે બીમાર પડે છે.
એટલે જ બધું.
બીમાર પડે, સાચી વાત છે.
તો બધા
નહીં ખોલવાનું છે, તાજું તાજું ખોલી આપવાનું મમ્મીને.
હમ તમારે સારું ખાવું હોય તો હમણાં પાર્ટી પ્લોટમાં જમણવાર ચાલુ છો.
લોટે બાંધેલો
ઓહો,
મમ્મી તો ઉપવાસ.
આમંત્રણ વગર જવા
મન તો એમ થાય હુઈ જાવ હુઈ જાવ એમ થાય.
જીયા દીદી એવું કે ખબર, આ પેલા ગયા ને આપણો પાંચમી માળા લગ્નમાં, જીયા દીદી કે એક દાડ આપણે તૈયાર થઈ જઈએ ચાલે અને એક્ટિવા લઈને ઉપડી જઈએ, જ્યાં બોલાય ના ને એના લગ્નમાં આપણે કોક દાડ ફીલ તો કરીએ જ, એવું લાગે.
લગ સાચી વાત છે.
કોઈ ના જાય કે પણ કોઈ ના જાય.
મેં ના ભાઈ, એવી રીતે જવા દો.
ના ના, જવા જવા કશું ના
ચાર ભાભી ને નતા કહેતા અમે જતા નાના હતા ત્યાં.
જવા જાય. કપડાં નવા પહેરી દેવાનો અને હસતા કોઈને સામું જોવાનું જ નહીં, હસતા હસતા અંદર ઘૂસી જ જવાનું.
ઓલી વિશ્વા વિશ્વા ગઈ હતી ટ્યુશનની.
કઈ સર, હસતા હસતા અંદર ઘૂસી જ જવાનું, બોલવાનું જ નહીં.
અને ના, એ તો ખાલી ખોખું લઈ લેવાનું.
કોને ખબર હોય છોકરી વાળા કે છોકરા વાળા?
હા, ગિફ્ટ નું નાનું ખોખું લઈને કાં તો બુકે લઈ લેવાનું.
ના, એવું નહીં લેવાનું.
એ હવે મર્દ માણસ ના કહેવાય એટલે.
એવું ને એ એ તમે એવું લો એટલે ઉપરથી હમણાં વધારે શક જાય, એના કરતાં લેવાનું જ નહીં. આજુબાજુ જોવાનું ને બે ચાર જણા હસતા હસતા વાતો કરતા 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 જતું રહેવાનું અંદર, ડીશ લઈ જ લેવાની અને વાતો કરતા કરતા ડીશ લઈ લોકોને શક જ ના પડે.
હા, તો આશે કરીશું.
હા,
ત્યાં સુધી થોડા અમારા વિડીયો બનાવી દો
હેલો કેરી
પણ જો
સબસ્ક્રાઈબર.
બેન, વીડિયો में સ્ટાર્ટ કરે.
આમંત્રણ હોય તો ઈ જતો નથી અને હું તમે જવાનું તો
ચાલ, કઈ જગ્યાએ કે તું કે.
આમંત્રણ વાંચતા નહીં જતા.
પણ હવે પતી જાય, પત્રિકાઓ પૂરી થઈ જાય.
હા, હવે ખાલી એક જગ્યા છે.
તમારે તો હશે તમારા સ્ટુડન્ટોની.
મારો મારા સ્ટુડન્ટોની છે, પણ જોઈએ બાર બાર તારીખે છે, બાર બાર તારીખે,
મોકલો ખરા, મોકલો ખરા.
હા,
બાર બારે છે.
એ દાડ તો કુનાલ કાકા ગાડી નાની ના
કુણાલ કાકા ગાડી લાવી રહ્યા.
પછી તમારે બેનના ત્યાં નહીં જવાનું?
કઈ બેનના ત્યાં?
વૈશાલી.
વૈશાલી? હા, એ તો હજુ તો પહેલા મહિનામાં ને, પહેલા મહિનામાં તો જવાય છે.
પણ એ તો છ.
ચલો તને જમી લઈએ. તો ચાંદા મામા આવી ગયા છે, મસ્ત મજાના. જો મેડમ આવી ગયા અમારે તો ઉપર. ઓહો હો હો, તો ચોથ કરી છે સંકટ ચતુર્થી.
ભગવાન ચાંદા મામાને ચોખા અર્પણ કરીને હાથ ચડાઈ દે, હાથ જોડી દે, બે ચડાઈ ચોખા ચડાઈને હાથ જોડી દે. હવે બે હાથ જોડો, પગે તો લાગો બેટા.
બે જોડવાના કઈ હતા.
હમ
બાય,
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ચોથ વાળા માણસો હવે ખાવા બેઠા છે, પણ આ ચોથ વગર ના હું લે ખાવા બેઠા છે?
હમ જેને ખવાય બહુ ખાવા બે
તો બહુ ખાવા બેઠા છે ને. તો પ્રસાદ પ્રસાદ તો ભાઈ દાદાને પ્રસાદ ધરાયો તો ને,
પ્રસાદ, દાદાનો પ્રસાદ ખાવ.
મેં મેં અહીંયા ખાધું તું.
ખાધું હતું ને? લે તારા કેવું છે? મસ્ત છે.
ના યાર, ખાવા તો.
અમારે તો બધાના બહુ જ ભાવે છે સોજીનો લોટનો મહાપ્રસાદ.
હમ
હાલ ચાલને એક જ કોમ આપણું. શું કેવું મમ્મી?
હા, બધો જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. હવારના બોલી જ નહીં લાગતું.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.
તો ભાઈ રાત્રે મમ્મી જય શ્રી કૃષ્ણ કહે છે બધાના.
સ્વાગત છે તમારા બધા આપણા ચીડિયા ઘરમાં. આ તો અમારે તો અત્યારે હવાર પડ્યું, હવે રાત પડી જઈશ આના.
અને આમળા આમળા લઈને બેઠી જાવ.
અબળો લઈને બેઠી છું. જો, એક વખત તો ખવાઈ ગયો અબળો, બે કિલો લાવ્યો તો આમાં બીજો કિલો આવ્યો.
હું હું બોલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
એટલે ભાઈ જો, અમારા બહુનો ચોથ
ના, હજી વાર છે.
હું બોલ
છે તે હું ખાવા બેઠી છે, તે બધાને પ્રસાદ બનાવીને આલે
પછી
હમ પછી
છે. જો, બધા પ્રસાદ ખાવા બેસી ગયો ભગવાનનો.
હમ તો ચલો આપણે બી ખાઈ લઈએ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કરો, સબસ્ક્રાઇબ કરો, જય શ્રી બાય, ટાટા.
ઊંઘ આવી છે?
બા તો ઊંઘી ગયા જો.
જાગું છું
બહુ ઠંડી પડે, સ્વેટર પહેર્યું છે, ધાબળો ઓઢ્યો છે, બહુ ઠંડી પડે.
જાગ્યું છું હતા, પણ લાઇટ હશે તો છોકરાઓ આમ દિવસે લખતો નહીં અને ઊંઘવાની વખતે લખ્યું એટલે લાઇટ ચાલુ હોય એટલે મને ઊંઘ નહીં આવતી કે.
એમ નહીં, પણ બહુ ઊંઘ આવી જાય છે.
હા, તો તારું ઠંડી મારા પર જ આવી જઈ શકે અને ઊંઘે આવે છે.
અમારે બધાને ઠંડી આવી છે, તારા ઉપર લાગે છે.
તાના ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય, ટાટા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આમ કરીને ઉઠી દેવા.
પીકબુ પીકબુ પીકબુ.
પેલી એ જવું છે હોઈ જા.
Peekaboo.
બા પીકબુ કરજે, બા પીકબુ
Peekaboo.
પીકબો
કરજે.
પીકબુ
પીકબુ.
પીકબુ
કાવ્ય બહુ કરતી નહીં પીકબુ
એ ની હસી હવે યાસી પેલા કાવ્યા.
પીકબુ.
પીકબુ
Peekaboo.
કરતો બાનો પીકબુ. ઊંઘ આવી છે એટલે આ મેડમને ચોથ હતી તે આને ઊંઘ આવી છે.
તો ગાઈઝ, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
મોતિયા મરી ગયા છે.
મળીએ આવતીકાલના Vlogમાં, ત્યાં સુધી બધાને બાય.
હમ.